પુલિંદ દારા હિત શંબરારી, શંબરના અરી, એ શંબર જે અસુર હતો એનો અરી, એ પ્રભુ કામદેવ રૂપ હતો ને એને મારનાર, લૌકિક કામ રૂપ હતો. તો પુલિંદ દારા હિત શંબરારી, પુલિંદજીઓનું હિત કરનારા પરમાત્મા છે. રમા સદોદાર દયા પ્રકાર, લક્ષ્મી જેમ કૃપા કરનારા. તો કહ્યું કે આ પુલિંદજીઓ કોણ? પુલિંદજી કોણ કહેવાય? તો કે ઉત્થાપન ભોગ આપણે ત્યાં હોય ને, એ પુલિંદજીઓના ભાવથી આવે. ગિરિરાજજીની તળેટીમાં કેટલીક ભીલ કન્યાઓ રહે અને ઠાકોરજી નિત્ય ગૌચારણ કરવા માટે પધારતા અને ગાયો ચરાવીને જ્યારે શ્રમિત થઈ જતા અને ત્યારે ત્યાં મૂળના ઝાડના મૂળના ઉપર મસ્તક રાખીને પોઢી જાય અને શ્રીદામા, તોપ, વિશાલ આદિ સખાઓ કોઈ પંખો કરે, કોઈ ચરણ સેવા કરે અને પાછો જાગવાનો સમય થાય. સુબલ શ્રીદામા કયો સખન સો અર્જુન શંખ બજૈયે ઘર જઈવે કી ભઈ હૈ બિરિયા ગિરધર લાલ જગે. ઉત્થાપનના પદોમાં આપણે ત્યાં આવે કે જ્યારે ઉત્થાપનનો સમય થાય ત્યારે ઝારી ભરીને લાવે અને એ સમયે આ ભીલ કન્યાઓ આખી બપોરના ગિરિરાજજીની તળેટીમાં કંદમૂળો શોધતી હોય, ફળ આદિ શોધતી હોય અને વાંસની છાબ લઈ આ કંદમૂળો ભેગા કરે, એને સમારે, એને વિશુદ્ધ કરી ઠાકોરજી માટે તૈયાર કરે. અને પ્રભુ જ્યારે ઉત્થાપન થાય ઠાકોરજીનું ત્યારે આ પુલિંદજીઓ, આ ભીલ કન્યાઓ ઠાકોરજીને ઉત્થાપન ભોગ કરે. તો આમ ઉત્થાપન ભોગ આ પુલિંદજીઓના ભાવથી આવે છે અને એનું વર્ણન વેણુ ગીતમાં ગોપીજનોએ કર્યું છે. પૂર્ણા પુલિંદ ઉરુગાય પદાબ્જ રાગ શ્રી કુમકુમેન દયિતા સ્તનમંડિતેન. પૂર્ણા કયા? તો કે ભગવદ રાસમાં, ભગવત કૃષ્ણ લીલામાં પૂર્ણ એક જ છે, છે રાધાજી સ્વામીજી. પૂર્ણાનંદનો અનુભવ કેવલ સ્વામીજીને થાય. એમને જે રાસમાં આનંદ થાય છે એના કરોડમાં ભાગનો કરોડમો ભાગ જો આપણને સ્પર્શી જાય ને તો આપણું રોમ રોમ આનંદથી વ્યાપી જાય. એવો આનંદ સ્વામીજીનો છે, સર્વોચ્ચ આનંદ એમનો કૃષ્ણ ભક્તિ. તો કે એ જે સ્વામીજીનો આનંદ છે એ આનંદ આ પુલિંદજીઓને અનુભવાય. એટલે ગોપીજનોએ પૂર્ણા પુલિંદ ઉરુગાય પદા વેણુ ગીતમાં એમને પૂર્ણ કર્યા, બાકી કોઈ પૂર્ણ ના હોઈ શકે. તો કહ્યું કે પુલિંદજીઓને પૂર્ણાનંદ કઈ રીતે અનુભવાય? તો કે બપોરના સમયે આ પુલિંદજીઓ જ્યારે ગિરિરાજજીની તળેટીમાં આ કંદમૂળ ફળફૂળ લેવા જાય અને ઠાકોરજી આખી રાત્રિ ગિરિરાજજીમાં લીલા કરી હોય. ગોવર્ધન ગિરી સઘન કંદરા, જેના દર્શન આપણે કરીએ છીએ, ગોવર્ધન ગિરી સઘન કંદરા, રૈન નિવાસ કિયો પિય પ્યારે. ઠાકોરજીને સ્વામીજી બિરાજ્યા છે, રાસની તૈયારી થઈ રહી છે. ઠાકોરજી સ્વામીજીના શૃંગાર કરે, સ્વામીજી ઠાકોરજીના શૃંગાર કરે. શૃંગાર થયા બાદ કુમકુમ અને કેસર લઈને આવે. ઠાકોરજી સ્વામીજીના ચરણારવિંદમાં કુમકુમ અને કેસરની ચિત્રકારી કરે અને સ્વામીજી ઠાકોરજીના ચરણારવિંદમાં ચિત્રકારી કરે અને કુમકુમ કેસર ચરણારવિંદમાં સમર્પિત કરે. અને જ્યારે સવારે થાય ત્યારે આવત લાલ ગોવર્ધન ધારી અને ગિરિરાજજીની કંદરામાંથી ઠાકોરજી અને સ્વામીજી એકબીજાના ખભા પર શ્રીહસ્ત પધરાવી અને ધીમે ધીમે ચરણારવિંદ પધરાવતા પધરાવતા છમ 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 કરતા યુગલ સ્વરૂપ કંદરામાંથી બહાર પધારીને નીચે પધારે. અને જ્યારે પધારે ત્યારે ગિરિરાજજીમાંથી થતા તરેટીમાંથી થઈને પધારે અને તરેટીમાં કુમળું લીલું લીલું ઘાસ ઉગ્યું હોય અને પ્રભુ અને સ્વામીજીના રાસના એ કુમકુમ કેસર એ ઘાસ ઉપર ચોંટી જાય. એ લીલા લીલા ઘાસ ઉપર નાનું નાનું લાલ લાલ કુમકુમ કેસર ચોંટ્યું હોય અને આ પુલિંદજીઓ બપોરના સમયે ત્યારે કંદ મૂળ લેવા માટે ત્યાં વિચરણ કરતી હોય ત્યારે એ લીલા લીલા ઘાસ ઉપર લાલ લાલ કુમકુમ અને કેસર દેખાય ત્યારે એ ઘાસ પરથી કુમકુમ અને કેસર ભેગું કરે. અને આ કુમકુમ અને કેસર સાધારણ નથી, એ રાસનું પ્રસાદી છે જે સ્વામીજીના ચરણારવિંદમાં છે. અને જ્યારે આ કુમકુમ અને કેસર ભેગું કરી આ પુલિંદજીઓ પોતાના હૃદયમાં લગાવે તો રાસમાં જે આનંદ સ્વામીજીને થાય એ જ આનંદનો અનુભવ આ પુલિંદજીઓને થઈ જાય. અને એટલા માટે કહ્યું પૂર્ણા પુલિંદ ઉરુગાય પદાબ્જરાગ શ્રી કુમકુમેન દયિતા તનમંડિતેન. આ પૂર્ણ શબ્દ પુલિંદજીઓ માટે વપરાયો છે. અને એટલા માટે અહીંયા મહાપ્રભુજી કહે પુલિંદ દારા હિત શંબરારી. એ શંબરારી ભગવાન પુલિંદજીઓનું હિત કરે છે, એમને આનંદનું દાન, એ પરમ રસનું દાન ઠાકોરજી અહીંયા એમને કરે છે. એવા પ્રભુ છે. રમા સદોદાર દયા પ્રકારી લક્ષ્મીજી જે વ્રજલક્ષ્મીની જેમ ઉદાર દયા કરનારા ઠાકોરજી ગોવર્ધને કંદ ફલોપહારી. અને વૃંદા ગોવર્ધને કંદ ફલોપહારી. પ્રભુ કેવા છે? ગિરિરાજજી જ્યારે ગિરિરાજજીમાં પધારે ત્યારે ગિરિરાજ બાબા એને કંદ મૂળ ઝરણા વહાવી અને એમની સેવા કરે. હંતાય બદ્રિર્બલા હરિદાસ વર્યો યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ માનમ તનોતિ સહગો ગણયોસ્તયોર્યત પાનીય સૂયવસ કંદર કંદ મૂલૈ. એમ વેણુગીતમાં ગોપીજનોએ કહ્યું કે આ ગિરિરાજ બાબા કોઈ પર્વત નથી પણ હરિદાસ વર્ય છે. ભગવદીઓમાં જે લક્ષણ હોય એ બધા લક્ષણ ગિરિરાજજીમાં છે. ભગવદીઓનું પહેલું લક્ષણ શું? યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ. પ્રભુનું સ્મરણ થતા, પ્રભુનો સ્પર્શ થતા જેના રોમ રોમ ઊભા થઈ જાય ભગવતી છે. તો આ ગિરિરાજ બાબાની ઉપર જે લતા પતા વૃક્ષો દેખાય છે ને, એ લતા પતા વૃક્ષો નથી, એ તો પ્રભુના સ્પર્શથી ગિરિરાજજીના રૂવાડા ઊભા થઈ ગયા, એ રોમ છે.
અને પ્રભુ માટે સેવામાં તત્પર ગિરિરાજ બાબા કંદ મૂળ ફળ આદિ ઉગાડી અને પ્રભુની સેવા કરે, ઝરણા વહાવી ઝારીથી ભરે છે. ભગવદીઓના જે લક્ષણો હોય એ બધા લક્ષણ ગિરિરાજજીમાં છે. એટલે ગોવર્ધને કંદ ફલોપહારી, ગિરિરાજજીમાં ફળ આદિનો ઉપહાર ગ્રહણ કરનારા ઠાકોરજી છે. કારણ કે ગિરિરાજ બાબા પ્રભુ માટે જ પોતાની અંદર ઉગાડે છે અને આમ સેવા કરે છે. એવા પ્રભુ કોણ? મમ પ્રભુ શ્રી ગિરિરાજ. આવા મારા ગિરિરાજધારી. અને આગળ ગાન કરતા મહાપ્રભુજી આજ્ઞા કરે, કલિંદ જાકુલ દુકુલ હારી. અને આમ યમુનાજીમાં જ્યારે કાલિંદીમાં તટ ઉપર જ્યારે ગોપીજનો પધાર્યા અને કુમારિકા કામ કલા વિતારી, એમના મનોરથોને પૂર્ણ કરનાર પૂર્ણ કરનારા ઠાકોરજી છે. એમને જે કાત્યાયની વ્રત આદિ કહ્યું, કાત્યાયની મહામાય મહાયોગી નજીશ્વરી નંદ ગોપ સુતમ દેહી પતિમ મે કુરુતે નમઃ, જે વ્રતચર્યાનું વ્રત આદિ કહીએ છે. અને કાત્યાયની દેવી યમુનાજીના રજમાંથી બનાવ્યા, એમ તો યમુનાજી રૂપ જ છે. અને જ્યારે એમનું નિષ્ઠાપૂર્વક આરાધન કર્યું કે પતિ રૂપે અમને પરમાત્મા મળે, અને પ્રભુએ જ્યારે એમને નિર્દોષ કર્યા અને વચન આપ્યું કે શરદની રાત્રિ આવશે ત્યારે તમારો મનોરથ પૂરો થશે, એવા પ્રભુ કુમારિકા કામ કલા વિતારી, એ કામ કલાને વિસ્તારનાર ઠાકોરજી વૃંદાવને ગોધન વૃંદચારી, અને વૃંદાવનમાં ગોધનને ચરાવનારા ઠાકોરજી છે. કારણ કે જ્યારે વૃંદાવનમાં ઠાકોરજી પધારે છે ગાયોને લઈ, ત્યારે સખાઓને નવરસના દાન ઠાકોરજી કરે છે. જુદા જુદા પક્ષીઓના અવાજ કાઢીને જુદા જુદા રસોનું દાન કરે છે અને ત્યાં સખાઓને આનંદનું દાન કરે છે. જેમ રાસમાં ગોપીઓને રસદાન છે, એમ ગૌચારણમાં સખાઓને અવાજો દ્વારા, કાર્યો દ્વારા બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાંસ કનક કપીશમ વૈજયંતીમ ચ માલામ રંધ્રાન વેણુરધર સુદયા પૂરયન ગોપવૃંદૈ, ગોપવૃંદૈ સાથે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. સખાઓ પણ અનેક પ્રકારના અનેક પ્રકારની લીલાઓના તો ઘણા બધા વર્ણન આપણે ત્યાં કરવામાં આવ્યા છે. એવા મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, આવા ગિરિરાજધારી મારા ઠાકોરજી છે એમ કહીને આગળ ગાન કરતા મહાપ્રભુજી આજ્ઞા કરે, વ્રજેન્દ્ર સર્વાધિક શર્મકારી, વ્રજના ઇન્દ્ર રૂપે આપ સર્વને વશ કરનારા છે. આપ વ્રજના રાજા છો અને વ્રજના રાજા છો એટલે વ્રજમાં આપનું શાસન ચાલે છે. પ્રભુ વ્રજના રાજા એટલે જ આપણે ત્યાં ખેલના દિવસોમાં આદિમાં ડોલ ઉત્સવ જાય અને ત્યારે ખેલના ચાલીસ દિવસોમાં તો ચરણારવિંદ ઢાંકી દેવામાં આવે કે અત્યારે દાસ ભાવથી સાખ્ય ભાવ એટલે વસ્ત્ર ઢાંકી દે અને પછી ખેલાવીએ. પણ પાછો ડોલ ઉત્સવ પૂરો થાય એટલે જરીના વાઘા, જરીના સાજ અને દ્વિતીય પાઠનો ઉત્સવ આવે કે આપ તો વ્રજના રાજા છો, દેખીએ લાલ ભવન અમારું, આપણે ત્યાં કીર્તન ગવાય. એટલે કહેવાય દ્વિતીય પાઠ કે પાછા વ્રજ ભક્તો ઠાકોરજીને રાજાના સિંહાસન પર પધરાવીને તિલક કરે છે. એ પાછું રાજ તિલક પ્રભુનું થાય છે, દ્વિતીય પાઠ. તો આમ આપ વ્રજના રાજા છો એટલા માટે તો આપ આ રાજા જેવી લીલા કરો. કઈ રીતે? દાણ લીલા.
ગોવર્ધન કી શિખર તે મોહન દીની ટેર. આપ સાંકડી કોર, આપણે વ્રજમાં જઈશું ત્યારે દર્શન કરીશું. એ સાંકડી કોરમાં એવી કોર છે કે એક એક સખીઓ જ નીકળી શકે. બે પર્વત એની વચ્ચે રસ્તો હોય અને ત્યાંથી એક એક ગોપી નીકળે અને ઠાકોરજી પર્વત પર ઊભા રહી જાય અને જ્યાં ગોપીઓ જતી હોય ઠાકોરજી માર્ગ રોકે, સખાઓને આડા ઊભા કરી દે કે ક્યાં જાઓ છો, હું વ્રજનો રાજા છું, મને કર આપો. મેરી ભરી મટુકિયા લે ગયો રી. અને ઠાકોરજી મટુકી લઈને ભાગે અને ભક્ત ઉપર પોતાનો અધિકાર જતાવે. વ્રજરાજ વિરાજિત ઘોષ વરે વર્ણીય મનોહર શ્યામ વરે. અનેક પ્રકારના પદ સાહિત્યમાં પણ છે કે પ્રભુ વ્રજના રાજા છે, વ્રજેશ છે. એમ કહ્યું વ્રજના ઇન્દ્ર આપ છો અને મહેન્દ્ર સર્વા ગર્વા અધિક ગર્વ હારી. અને મહેન્દ્ર એવા ઇન્દ્રના ગર્વને હરનાર આપ છો. મેં કહ્યું પ્રભુનું નામ કાલે દેવ દમન શ્રીનાથજી છે, દેવોનું દમન કર્યું છે. કારણ કે દેવતાને સામર્થ્ય મળ્યું તો પોતાને ભગવાન માનવા લાગે અને ઠાકોરજી ત્યારે દમન કરે છે કે તમે દેવતા છો, ભગવાન નથી. ત્રણ શબ્દો સમજવા જેવા છે, ભગવાન, ભગવદ અવતાર અને દેવતા. આ ત્રણેય જુદા કક્ષાઓ છે, જુદી અવસ્થાઓ છે. આ જુદી જુદી અવસ્થા પ્રમાણે જુદું સામર્થ્ય એમનામાં હોય છે. તો દેવતા પદ એ જુદું દેવતાનું પદ છે. તો એ દેવતા રૂપે ઇન્દ્ર છે, વરુણ છે, કામદેવ છે, બ્રહ્માજી છે, એ દેવતા પદ ભગવાને જ આપેલું છે. પણ જ્યારે એ ભૂલીને પોતાનું સામર્થ્યનું અભિમાન થઈ જાય પ્રભુ ત્યારે એમના ગર્વને હરે છે. જો પ્રભુ તમારો બગાડ કરવા ઈચ્છતા હશે ને તો તમારા અહંકાર વધારનારા લોકો આજુબાજુ ગોઠવી દેશે. અને જ્યારે અહંકાર વધ્યો પછી તમારો બગાડ કરવા માટે તમને તમારા સિવાય બીજા કોઈની મદદની જરૂર નહીં પડે. આપણે જ આપણો બગાડ કરીએ. અને પ્રભુ કૃપા કરવા ઈચ્છતા હશે ને તો કોઈને ને કોઈને નિમિત્ત બનાવી તમારો અહંકાર તોડાવશે. કારણ કે પ્રભુ તમારું અહિત કરવા નથી ઈચ્છતા. પ્રભુને બાકી બધું જ ચાલી જાય પણ ભક્ત અહંકાર કરે નથી ગમતું. એટલે ક્યારે પણ વૈષ્ણવે કોઈ પણ પ્રકારનો મદ નહીં રાખવો, અહંકાર બને એટલું દૈન્ય. સેવાનું ફળ શું, સત્સંગનું ફળ શું, તમારી જાતે ચેક કરો. મેં હું આટલા સમયથી સેવા કરું છું, પહેલા કરતા મારી દીનતા વધી? તમે જ પોતે જુઓ, મારી વાણીમાં, મારા વ્યવહારમાં, મારા વિચારમાં દૈન્ય આવ્યું? અને જો દીનતા વધી રહી હોય તો માનજો કે ઠાકોરજી તમારી સેવા સ્વીકારી રહ્યા છે, તમારું સત્સંગ ફલિત થઈ રહ્યું છે. દીનતાના પાત્રમાં મનમણી મૂકી ભેટ ભગવંતજીને ધરજો. નિશ્ચયના મહેલમાં વસે મારો વાલમો, વસે વ્રજ લાડીલો રે, જેણે જાય તે ઝાંખી. આપણા દયારામભાઈ ડભોઈના સત્સંગ દેશમાં ભક્તિ નગર છે, પ્રેમની પોળ પૂછી જાજો જીરે, વિરહ તાપ પોળિયાને મળી મોલે પેસજો અને સેવા સીડી ચડી ભેળા થાજો જી.
આખું એડ્રેસ ઠાકોરજીનું આપે છે કે પ્રભુ મળે ક્યાં? કે સત્સંગ દેશમાં ભક્તિ નગર છે, પ્રેમની પોળ પૂછી જાજો જીરે, વિરહ તાપ કોળિયાને મળી મોલે પેસજો અને સેવા સીડી ચડી બેલા થાજો ધીરે. પણ ક્યાં રહે છે? કે નિશ્ચયના મહેલમાં વસે મારો વાલમો. તમારી જ્યાં દ્રઢતા છે, જ્યાં તમારો નિશ્ચય છે, જ્યાં તમારી શ્રદ્ધા છે, એ જ ભગવાનનું મંદિર છે. ત્યાં ઠાકોરજી નિવાસ કરે છે. અને એટલા માટે કોઈ પણ પ્રકારનો મલ, એટલે જેટલો સત્સંગ આપણી અંદર ઉતરે એટલી દીનતા વધતી જાય છે. દૈન્યતા, દીનતા વધે. આ જ સૌથી મોટા ફળ છે, દીનતા અને વિરહ. આ ઠાકોરજી રાજી થાય ત્યારે આ બે વસ્તુ હૃદયમાં પ્રગટે. વિરહ પણ બહુ દુર્લભ છે. જીવ બાળવો એને વિરહ ના કહેવાય. અમારથી તો કાંઈ થતું નથી, આને વિરહ ના કહેવાય. આ લોકો જીવ બાળે ને વિરહ સમજે કે મને બહુ વિરહ થાય. બેન, આ જીવ બાળ્યો કહેવાય, વિરહ ના કહેવાય. વિરહ તો ફલ રૂપે પ્રગટે. એ રૂરુદુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા. એ જે ગોપીઓ કૃષ્ણ દર્શન લાલસાથી જે ગોવર્ધન વાસી સાંવરે લાલ તુમ બિન રહ્યો ન જાય, એ જે ચતુર્ભુજદાસીનો વિરહ છે આને વિરહ કહેવાય. એ તો ફલ રૂપા છે. ઠાકોરજી પ્રસન્ન થાય ને ત્યારે હૃદયમાં વિરહ પ્રગટે. પ્રભુ પ્રસન્ન થાય ત્યારે હૃદયમાં દીનતા. વૃત્રાસુરે પણ એ જ કહ્યું ને, દાસાનુ દાસો ભવિતાસ્મિ ભૂય, હું દાસનો દાસ થાઉં. પ્રભુ પાસે ભક્તોની દાસતા માંગે. એટલે જ્યારે પણ પ્રભુ આગળ ઉભા હો તો એટલું કહેજો કે ક્યારે પણ કોઈ પણ વૈષ્ણવ માટે મને અભાવ કે દુર્ભાવ ના આવે એવી કૃપા કરજો પ્રભુ. ક્યારે પણ વૈષ્ણવના દોષ હું ન જોઉં એવી કૃપા કરજો. કારણ કે આપણે ત્યાં પ્રભુનો અપરાધ થાય તો વાંધો નહીં, ગુરુનો અપરાધ થાય તો વાંધો નહીં, પણ કોઈ વૈષ્ણવનો અપરાધ ન થાય એનો ભય વૈષ્ણવે રાખવો. સતત સાવધાન રહેવું. કોઈ વૈષ્ણવ, કારણ કે પ્રભુના જે વહાલા હોય એનો અપરાધ કર્યું તો પ્રભુ મને કેમ ક્ષમા કરે? એટલા માટે સતત સાવધાની રાખવી, વૈષ્ણવના દોષથી બચવું. વૈષ્ણવ આવે વારને હરિરાયજી તો આપણા શિક્ષા આપણે વલ્લભ સાખીમાં કેટલું કહે, ઉનકે મન કી વો જાને મેરે મન જગદીશ. એ ગમે તે ભાવનાથી આવ્યો, આપણે તો આપણો ભાવ ન્યૂનને નહીં કરવો. કારણ કે તમારો ભાવ ન્યૂનને કરશો તો નુકસાન તમને થશે. આપણો ભાવ ઉચ્ચ રાખીએ ને તો આપણો આનંદ બરકરાર રહે. એ જે બી ભાવથી આવે, એ કોઈ પણ ભાવથી આવે, આપણે દુર્ભાવ ક્યારે પણ નહીં રાખવો. આપણું મન નહીં બગાડવું ક્યારે પણ, કોઈના પ્રત્યે પણ. શા માટે બગાડવું? તમારા ભાગ્યમાંથી કોઈ કઈ લઈ જવાનું નથી. એટલે આજે ઇનસિક્યોરિટી છે ને કાઢી નાખશો ને તો કોઈના માટે દુર્ભાવ નહીં થાય. આપણે તકલીફ એ જ હોય કે મારું લઈ જાય, કે મને આમ કરી જાય, મારું ક્યાંક આ અહંકાર જ છે જે આપણને દુર્ભાવ પ્રગટાવે છે. અને જ્યારે દુર્ભાવ જતો રહે, ધન ધન જનની તેની, જેને કોઈના માટે દુર્ભાવ, શેના માટે રાખો, કેમ? અને ખરેખર એવું ચિત્તવૃત્તિ કરશો તો એનો આનંદ જ બદલાઈ જશે. તમને દુખી કરવાનો હક બીજા પાસેથી લઈ લેશો ને તો તમને કોઈ દુખી નહીં કરી શકે.
આ બધું કરીને આપણે શું કરીએ છીએ? બધાને હક આપી છે, લો મને દુખી કરવાનો તમને બધાને હક આપું છું. છેલ્લે તો આ જ કરીએ છીએ ને આપણે બધાને અપેક્ષા કે એની અહંકાર કે અધિકાર, આ જેટલા જેટલા છે આ કઈ ને કઈ આપણે બધાને હક વાંટીએ છીએ કે લો તમે દુખી કરજો, તમે દુખી કરજો, તમે બધાને રિમોટ આપણો આપી દઈએ. હવે ઘરમાં પાંચ જણ બેઠા હોય, પાંચેના હાથમાં એક જ ટીવીનો રિમોટ હોય, ટીવીની શું દશા થાય? એક જ રિમોટ છૂટાવીએ, કારણ કે દાદાને બીજું કઈ જોવું હોય, પૌત્રાને બીજું કઈ જોવું હોય, પપ્પાને બીજું કઈ જોવું હોય, દરેકને કંઈક જુદું જોવું હોય. પણ હવે એટલા રિમોટ બધાને આપી તો ટીવીમાં કોઈ ક્લિયર પિક્ચર દેખાય? આ આપણી અંદર જે કન્ફ્યુઝન પિક્ચર જર્જરિયા દેખાય છે ને, એનું કારણ એ છે કે બધાને રિમોટ આપીને બેઠા છે. તો જ્યારે દુર્ભાવ જતો રહે, અપેક્ષા છે મને બીજો કોઈ ખુશ કરશે આ આશા રાખશો તો તો બધા દુખી કરવાનો હક આપી દો છો. સંજોગોથી સુખી થવા યા વ્યક્તિઓથી સુખી થવા કરતા સંકલ્પોથી સુખી થવાનો પ્રયાસ કરો. જો આપણે ઉત્તમ બનવાની કોશિશ, આવી પરિસ્થિતિ થાય, આવા સંજોગ થાય, આવા લોકો મળે તો હું કંઈક સારું કરું, આ કલ્પના છે. સંકલ્પથી ઉત્તમ બનવાની કોશિશ કરો, આ મારો સંકલ્પ છે. અને જ્યારે સંકલ્પોથી પ્રસન્ન થવાનો કોશિશ કરશો ને, પછી તમને સંજોગોની અપેક્ષા નહીં રહે, વ્યક્તિઓની અપેક્ષા નહીં રહે, બધાની મદદની અપેક્ષા નહીં રહે, બધાના સાથની અપેક્ષા નહીં રહે. કારણ કે આ મારો નિર્ણય છે, મારે જીવવો છે. ભક્તિ કરવાનો મેં સંકલ્પ કર્યો, સેવા કરવાનો મેં સંકલ્પ કર્યો, સત્સંગમાં જવાનો મેં સંકલ્પ કર્યો. દર મહિનાનો સત્સંગ આપણો થતો હોય અહીંયા નક્કી જ રાખવાનું કે પરિવારમાં, વૈષ્ણવ પરિવારનો સત્સંગ હોય અચૂક જવાનું જ. ગામમાં બધાને ખબર હોવી જોઈએ કે આ ટાઈમે તો પ્રસંગ કરીશું તો આ નહીં આવે, કારણ કે આના સત્સંગનો ટાઈમ છે. પણ તમે ઓપન રાખો છો ને, જવાય તો જઈશું, ના જવાય તો કાંઈ નહીં, તો પ્રભુ એવું જ કરશે કે તો પછી ના જવાય કઈ નહીં, એ જ બરાબર છે. તમારા મનને પણ ખોટા એક્ઝામ્પલ ના આપો. આ મનની જો ખરાબ આદત શું હોય, તમે એને ખોટું એકવાર એક્ઝામ્પલ સેટ કર્યો કે એ દિવસે નતા ગયા તો ચાલી ગયું, તો આજે નહીં જઈએ તો ચાલશે. મન છે ને, તમે એકવાર નતા ગયા પણ મન આ વાતને વારે ઘડીએ યુઝ કરી તમને સત્સંગ છોડાયા જ કરશે. આ મનની આદત છે, તમે એકવાર પાપ કરો ને એના કાયમ માટેની સીડી મળી જાય. જો એ દિવસે કર્યું તો ક્યાં કોઈને ખબર પડી, એમ નહીં કર્યું ક્યાં ખબર પડે, ક્યાં વાંધો આવવાનો. એટલે મન તમારા એક ખોટા કાર્યને આખી જિંદગી વાપરશે. અને એટલા માટે મનને ખોટું એક્ઝામ્પલ ના આપો. નક્કી જ રાખો સત્સંગનો ટાઈમ હોય એટલે આ મારો બે કલાક ત્રણ કલાક ભગવાનનો સમય છે. જેમ દરેક માટે કે ધંધામાં તો ટાઈમ આપવો જ પડે, જોબમાં તો ટાઈમ આપવો જ પડે, ફેમિલીમાં તો ટાઈમ આપવો જ પડે, પણ આ બધું જેને આપ્યું એને ટાઈમ નહીં આપવાનો. બધાને ટાઈમ આપવો પડે, પણ જેને આ બધું આપ્યું છે ને એની પાસે, એના માટે મારી પાસે સમય. જો બીજા પાસે, બીજા કોઈ પાસે સમય હોય ના હોય, પણ વૈષ્ણવ પાસે તો સમય છે. બતાવો, સ એટલે શ્રીનાથજી, મ એટલે મહાપ્રભુજી અને ય એટલે યમુનાજી. આ ત્રણ વૈષ્ણવ પાસે તો છે. આ બીજા પાસે રહેશે હવે, આપણી પાસે સમય છે. એટલે મૂળ વાત એ છે, સત્સંગ માટે મન નબળું નહીં કરવું, કારણ કે આ વધારાનો ટાઈમ નથી. આખી મહિનો ગાંઠ બાંધવાનો ટાઈમ હોય છે. આ ત્રણ કલાક સત્સંગમાં આવીને ગાંઠો ખોલીએ છીએ. અને એટલા માટે સંકલ્પ સાથે કરો, સંજોગોની રાહ ના જુઓ. સંકલ્પ મજબૂત હશે તો સંકલ્પ આપમેળે, સંજોગો આપમેળે અનુકૂળ થશે તો સંકલ્પ મજબૂત હશે. નક્કી રાખો, અહીંયા બેસેલા આપણે બધા જ નક્કી કરીએ, જ્યારે પણ વૈષ્ણવ પરિવારનો સત્સંગનો સમય હોય એ સમય મારો ઠાકોરજી માટેનો છે. તમે લખી જ રાખો આ ટાઈમ ઠાકોરજી, અને એમાં બાંધછોડ નહીં. પોતાના કોઈ પણ લૌકિક કાર્યના સમયમાં બાંધછોડ કરું, પણ આ ટાઈમ મારે, કારણ કે બે કલાક એવા મળે છે તો આખો દિવસ આખો મહિનો તો એવા જ કામ આપણે કરતા હોઈએ કે જેનાથી મન ઉદ્વેગિત રહે, આ થાય, આ કર્મ કર્યા, પેલા કર્મ કર્યા, પણ બે કલાક ભગવાન પાસે આવીને બેસો ને, આખા મહિનાના પાપ કરીને બગડેલો મલિન થયેલો વ્યક્તિ બે કલાક પ્રભુની દ્રષ્ટિ પડે, પ્રભુ આપણને વિશુદ્ધ કરી નાખે. એટલે શુદ્ધ થવાનો સમય છે. મોબાઈલ વાપર્યા જ કરો, વાપર્યા જ કરો, હવે પછી કલાક ચાર્જિંગમાં તો મૂકો કે નહીં? એમાં જાતને વાપરે રાખો, વાપરે રાખો, વાપરે રાખો, બે કલાક મહિનામાં ચાર્જિંગમાં તો મૂકો જાતને, જેથી ચાર્જ થાવ. નહીં તો પછી ગરમ થઈ જાય ગાડી ને સર્વિસ ના કરાય, કેવા ગરમ થઈ જાય. ઘણાની વાતે વાતે ગરમ થઈ જતા, ઘણાની ગાડી સર્વિસમાં ના આપો, વાપરે જ કરો, પછી ધક્કા મારવા પડે. ઘણાની ધક્કા, હવે તો ઊભો થા, આમ ધક્કા મારી મારી મોકલવા પડે, સમજી લેવું કે સર્વિસનો ટાઈમ થઈ ગયો છે. તો મહિનામાં બે કલાક જાતની સર્વિસમાં ના મૂકી શકો, એ પણ પ્રભુના સાનિધ્યમાં. બને તો સેવામાં રહેજો. જો અહીંયા ટીમમાં જે જોડાઈને કરે છે કેટલું મોટું, ને ખરેખર તમે ભાગ્યશાળી છો કે અહીંયા છો ને તો આ બધી સેવા મળે છે. આવો ઇન્ડિયાની માંગો સેવા, કોણ આપે તમને? ત્યાં આવીને કહો કે મને માળા બનાવવા દો, ફૂલઘરમાં કે બહેનો તમને ઘૂસવાઈ દેશે? કોઈ કે મને ભંડારની સેવા કરવા દો, કોઈ કરવા દેશે? જો અહીં ટ્રાય કરજો એકવાર, ઇન્ડિયા જાઓ, તમારા ગામમાં બાજુમાં જે હવેલી હોય ને ત્યાં ટ્રાય કરજો કે મારે મનોરથની સજાવટ કરી મન કરવા દો. ત્યાં તો હજારમો નંબર લાઈનમાં દર્શનમાં હશે અને હજી તો કર્યા ન કર્યા, એક ધક્કે અંદર ને બીજા ધક્કે. તો તમે તો બધા અનુભવી છો, અને એટલા માટે આજે લાભ મળે છે ને તો લાભ લઈ લેજો, ગુમાવતાની. અહીંયા છો તો આ લાભ મળે છે. એટલે ભાગ્યશાળી જો આજે બધા ટીમમાં જે બી સેવા કરે, હું તો કહું હજી જે અહીંયા ઉપસ્થિત છે ને જે હજી સેવાની ટીમમાં ન જોડાયા હોય તો નામ લખાઈ દેજો. આજે અમારે પાઠશાળા માટે થોડા ટીચર્સ જોઈએ છે, થોડા પાઠશાળામાં જો જ્યાં જ્યાં તમને રસ હોય કે પાઠશાળામાં હોય, સજાવટમાં હોય, આમાં હોય, એવી મોટી ટીમ બને જેથી વધારે લોકોને આપણે લાભ, હજી વધારે કાર્ય કરી શકીએ. આ એક લાભ છે જીવનના. તમે અહીંયા છો એટલે તમને મળે છે, તો આ ચૂકશો નહીં. તો પછી ક્યારે કરશો? હાથ પગ નહીં ચાલે ત્યારે સેવામાં આવશો, દેખાતું બંધ થશે પછી દર્શન કરવા જશો.
ગડપણમાં કરીશું એનો પ્લાનિંગ તો એ જ કહેવાય ને. ગડપણમાં એટલે સંભળાતું બંધ થાય પછી કથા સાંભળવા જઈશ, દેખાતું બંધ થાય પછી દર્શન કરવા જઈશ, હાથ પગ નહીં ચાલતા હોય પછી પેલું સેવા થશે. પછી તો વધારે ધ્યાન શરીર, અમુક અવસ્થા થાય ને પછી ધ્યાન શરીર પર આવી જાય. એટલે શરીર જ્યારે સાથ છોડવા લાગે અને બગડવા લાગે ત્યારે ધ્યાન ત્યારે ભગવાનમાં મન નથી લાગતું. સૌથી વધારે મન ક્યારે લાગે? જ્યારે શરીર એકદમ સ્વસ્થ હોય, યુવાની. જો નાના હોઈએ ત્યારે એક એક બોડી પાર્ટ ભણાવવા પડે છે. હાર્ટ અહીંયા છે, આ લેફ્ટ હેન્ડ કહેવાય, આ રાઈટ હેન્ડ, આ લેફ્ટ હેન્ડ, આ નાના છોકરાને કેવું શીખવાડવું પડે? એ જ્યારે મોટા થઈ જાઓ ત્યારે હાર્ટની કઈ નસમાં બ્લોકેજ છે એ મોઢે હોય, બતાવવું પડે. હાર્ટ ક્યાં છે, કિડની ક્યાં છે, આ ક્યાં છે, ના આ પડે બધું યાદ રહે, આ બધું દુખવા લાગે. પછી બોડી પાર્ટ શીખવાડવા પડે. પછી તો શરીરમાં જ ધ્યાન રહે વધારે કે આ ઘૂંટણ દુખે છે, ઢાંકણી નથી બગડી પણ એની આજુબાજુ તૂટી ગયું છે, ના થયું છે. લોકોને એક એક પાર્ટ એટલા બધા યાદ રહી જાય કે હૃદયની કઈ નસમાં બ્લોકેજ છે એને ખબર હોય. અને નાના હોઈએ ત્યારે શરીરનું ભાન ના હોય, શરીર પર ધ્યાન ના હોય, ત્યારે મન એટલું પ્રફુલ્લિત હોય ને કે બહુ શરીરમાં ધ્યાન ના રહે માણસ. તો જ્યારે દેહ બુદ્ધિ નથી ને ત્યારે ભગવાન ભક્તિ કરવી, યુવાનીના સમયે કરી લેવી, તમને જ્યારે ત્યારે ભગવાનમાં મન વધારે લાગે. અને એટલા માટે બાળકો યુવાનોને કહીશ કે શરીર દોડે છે ને તો એવી જગ્યાએ થોડું દોડી લેજો જેનાથી આત્માનું કલ્યાણ થાય. બાકી તો દુનિયા દોડાવતી જ રહેવાની છે, દોડતા જ રહેવાના. પેટ માટે તો આખી જિંદગી દોડ્યા, હવે ઠેઠ માટે દોડવાનો અવસર છે તો ચૂકતા નહીં. અને પ્રભુ માટે ચાર ડગલા દોડો ને તો અહીંયા જ તમારી વ્રજયાત્રા થાય. આ તમારી સેવા માટે દોડો, હરિગુરુ વૈષ્ણવની તમારી આ વ્રજયાત્રા છે. આ ચોર્યાસી ડગલા દોડો છો ને, તમારી પાસે તો હવે તો મશીન પણ છે, કેટલા સ્ટેપ થયા, તો આ ચોર્યાસી સ્ટેપ દોડો એ ચોર્યાસી યાત્રા થાય. એ કે મને આપી દો કે જે આપણે ચાલવામાં કામ લાગે. મેં કીધું અમારે તો દોડા દોડી ચાલુ જ છે. તો મૂળ વાત, જ્યારે સેવામાં દોડતા હોઈએ, ઘણા લોકો કે આટલી જગ્યા પરિભ્રમણ કરો, આપણે થાક ન લાગે. મેં કીધું હું હંમેશા એમ વિચારું કે મહાપ્રભુજી પૃથ્વી પરિક્રમા કરી રહ્યા છે ને એ આગળ આગળ ચાલે છે અને હું પાછળ પાછળ દોડી રહ્યો છું, એ આમ વિચારું છું તો મને થાક નથી લાગતો. જ્યારે પણ સેવામાં હોય, મહાપ્રભુજી કેટલો શ્રમ કર્યો છે, ખુલ્લા ચરણારવિંદથી આખા ભારતમાં જે પરિક્રમા કરી, તો આપણે તો સેવામાં દોડતા હોઈએ ત્યારે એવો જ ભાવ રાખવો કે આગળ આગળ મહાપ્રભુજી ચાલે છે અને ચાર ડગલા આપણે પાછળ ચાલીએ. આવો ભાવ રાખીએ તો કેવો આનંદ આવે. વલ્લભનું અનુસરણ કરવાનું તો એનો તો આનંદ હોય, સેવાનો તો આનંદ હોય, એના થાકમાં શાંતિ હોય. અને ઘણી જગ્યાએ શાંતિથી બેઠા હોય તો થાકેલા થાકેલા બેસી, સેવાના થાકમાં શાંતિ હોય. અને ઘણી જગ્યાએ શાંતિ હોય તો થાકી જઈએ કે જો ને ક્યાંય કોઈનો ફોન નથી આવતો, કેવી શાંતિ છે. અને શાંતિ પણ સ્મશાન શાંતિ હોય, શાંતિ પણ યુદ્ધ પહેલાની શાંતિ હોય. એટલે શાંતિ હોય એટલે બધું એમ જ ન માનતો કે આનંદ જ છે. શાંતિના અનેક પ્રકાર છે.
આપણે અત્યારે તો યુદ્ધ પહેલાની શાંતિ, ઘણાને સ્મશાન શાંતિ છે. શાંતિ અનેક પ્રકારની. તો અહીંયા સમજાવતા કહ્યું, વૃંદાવને કંદ ફલોપહારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. સાતમા શ્લોકમાં આચાર્ય ચરણ આજ્ઞા કરે, મનઃ કલાનાથ તમો વિદારી, મન અને ચંદ્રમાની જેમ અંધકારને દૂર કરનારા. અને ચંદ્રમા મનસો જાતઃ, મનથી જ પ્રભુના મનમાંથી ચંદ્રમાનો ઉદય થયો છે, તો મન અને ચંદ્રમાની જેમ પ્રકાશ પાથરનારા, અંધકારને દૂર કરનારા. વંશી રવાકારિત તત્કુમારી, વેણુના નાદ દ્વારા કુમારિકાઓને બોલાવીને કૃપા કરનારા ઠાકોરજી. રાસોત્સવોદ્વેલ રસાબ્ધિસારી. અને આખા રાસલીલાનું, રાસ પંચાધ્યાયનું આ શ્લોકમાં સંક્ષિપ્ત વર્ણન છે. મનઃ કલાવર, ત્યાં જેમ ઠાકોરજી તદોડુરાજ કકુવહ કરેર્મુખમ પ્રાચ્યા વિલિંપન્ન સનંદનેન. આ રાસલીલામાં વર્ણન આવ્યું કે જેમ ચંદ્રમાનો ઉદય થયો છે અને મનમાંથી પ્રભુએ ચંદ્રમા પ્રગટ કર્યો છે, ને આમ પ્રકાશ પાથરનારા રાસની રાત્રિમાં અને વંશી રબાકારિત તત્કુમારી, વેણુના નાદ દ્વારા એ કુમારિકાઓને બોલાવનાર. તો આ પ્રભુએ જ્યારે રાસમાં ગોપીઓને બોલાવ્યા, રાસોત્સવોદ્વેલ રસાબ્ધિસારી, અને રાસના રસસાગરમાં પ્રભુ સરાવી ગયા બધા, સરી ગયા બધા, એ રસસાગરમાં ડૂબી ગયા બધા, રસમય બની ગયા. રસો વૈસા, પરમાત્માના રસમાં રસલીન થઈ ગયા, અલ્પાનંદ પૂર્ણાનંદ બની ગયા. અને આમ એ પૂર્ણાનંદ રસનો અનુભવ પરમાત્માએ રાસમાં કરાવ્યો. એ જ અમારા પ્રભુ, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. છેલ્લો શ્લોક ગાન કરતા મહાપ્રભુજી આજ્ઞા કરે, મત્ત દ્વીપોદામ ગતાનુકારી. મત્ત મદમસ્ત દ્વીપોદામ, મત્ત દ્વીપ, દ્વીપ ઉદામ, દ્વીપ એટલે બે મુખથી પાણી પાણી પીનાર, એનો અર્થ થાય હાથી, એ સૂંઢથી એ પીએ અને મુખથી એ પીએ, એટલે આનો અર્થ થાય મત્ત દ્વીપોદામ ગતાનુકારી, એટલે મદમસ્ત ગજરાજની જેમ ચાલનારા એવા પ્રભુ છે. એમની ચાલ, પ્રભુની ચાલ માટે પણ અનેક ઉપમાઓ આપવામાં આવી છે. હાથીની ઉપમા આપવામાં આવી, સિંહની ઉપમા આપવામાં આવી, હંસની ઉપમા આપવામાં આવી. ચાલ મરાલા, હંસની જેમ પ્રભુ ચાલે છે. તો અનેક ઉપમા, ઉપમા શાસ્ત્રોમાં અનેક પ્રકારની ઉપમાઓ પ્રભુ માટે છે. એમાં એક ઉપમા મદમસ્ત ગજગતિ ચાલ ચલે શ્રી વલ્લભ, ઇનકી કૃપા ભય સબ સુલભ, ઇન રવિ કે ઉદય કિરણ જો બાળી, તૈસે સભા પાદ ઉઠી ઠાડી. મૂળ પુરુષમાં મહાપ્રભુજી માટે લખ્યું, કેવી ચાલ છે તો મદમસ્ત ગજરાજની જેમ, જેમ નિર્ભીક થઈ ગજરાજ વનમાં વિચરણ કરતો હોય એમ પ્રભુ નિર્ભીક વિચરણ કરે. રજયુવતી સત્સંગે હરિની જેમ, હાથીની જેમ. અને એવા ચાલ છે. લુંઠત પ્રસૂના પ્રપદીન હારી. લુંઠત પ્રસૂના, પ્રસૂન એટલે પુષ્પો, અને કેવા છે? ઊંધા મુખવાળા, ચરણ તરફ મુખવાળા. એટલે જ આપણા પુષ્ટિ માર્ગમાં જ્યારે માળાજી બને ને ત્યારે ફૂલનું મુખ થાક તરફ રાખવામાં આવે, ઠાકોરજીના ચરણારવિંદ તરફ રાખવામાં આવે, કારણ કે એવી માળાને ધારણ કરનારા પ્રભુ છે. લુંઠત પ્રસૂના પ્રપદીન હારી.
જેના મુખ ઊંધા છે, ચરણ તરફ છે, થાક તરફ છે, એવી માળાજીને ધારણ કરવા વાળા પ્રભુ છે. કારણ કે આ ફૂલો વ્રજભક્તો છે અને વ્રજભક્તોનું ચિત્ત પ્રભુના ચરણારવિંદ પર લાગેલું રહે. અને એટલા માટે આ રીતે વ્રજભક્તોનો ભાવ રાખી અને પુષ્પોને પરોવવામાં આવે. આપણે ત્યાં શ્યામદાસ કણબીની વાર્તા આવે છે કે ગુસાઈજી આજ્ઞા કરી કે શ્યામદાસ, તમે ફૂલોની સેવા કરો. ફૂલોની સેવા કરતા અને પૂછ્યું કે જયરાજ, સેવાનો ભાવ આપ કહો તો સેવાનો આનંદ વધી જાય. ત્યારે ગુસાઈજીએ કહ્યું કે આ ફૂલો બીજું કઈ નહીં પણ સાક્ષાત વ્રજભક્તોનું સ્વરૂપ છે. આ વ્રજભક્તોનો તમે ઠાકોરજી સાથે સમાગમ કરાવો. અને જ્યારે ફૂલની માળા બનાવતા હતા અને સોઈ ઘોસતા હતા ત્યારે એમને થયું કે ફૂલો તો વ્રજભક્તોનું સ્વરૂપ, પછી એમને સોઈ કેમ ભોકાય? એટલે ફરી ગુસાઈજી પાસે આવીને વિનંતી કરી કે જયરાજ, ફૂલો તો વ્રજભક્તો છે, એને સુઈ કેમ ભોકાય? ત્યારે ગુસાઈજીએ કહ્યું કે અહીંયા તો બધું ભાવાત્મક છે. જો ફૂલો વ્રજભક્ત છે તો સોઈ સોઈ નથી, પણ એમના હૃદયમાં મળતી પ્રભુ સંબંધની વધાઈ છે કે જ્યારે એમના હૃદયમાં તમે સોઈ ઘોસો છો તો એ સોઈ નથી, એ એમના હૃદયમાં વધાઈ મળે છે કે હવે થોડા જ સમયમાં તમારો પ્રભુ સાથે મિલન થવાનું છે. અને જ્યારે આ વધાઈ હૃદયમાં પ્રવેશે છે ત્યારે વ્રજભક્તોનું હૃદય ખીલી જાય છે. આવું સ્વરૂપ શ્રી ગુસાઈજીએ સમજાવ્યું. તો આ પુષ્પો કોઈ સાધારણ નથી, એ વ્રજભક્તોનું રૂપ છે. એટલે પ્રભુના ચરણારવિંદ તરફ એમનું મુખ રહે છે. અને રમા રસો સ્પર્શ કર પ્રસારી, રામો રસ સ્પર્શ કર પ્રસારી, કર પ્રસાર કરી અને રસનું દાન કરનાર, રસમાં ખેંચી જનારા ઠાકોરજી છે. એવા ઠાકોરજી કોણ છે? તો કે મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. આ ગિરિરાજધારી, ગોવર્ધનધારી, આ શ્રીનાથ બાબા એ અમારો ઠાકોર છે. કારણ એ જ આશ્રયનું દાન કરનારો છે, એ જ ભક્તોની અભિલાષાને પૂર્ણ કરનારો છે. અને એ જ અભિલાષાને પૂર્ણ કરવા માટે અને દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી, દુગ્ધાદિની ચોરી કરી પોતાના યશનો વિસ્તાર કર્યો.